સુરતમાં હત્યાના બનાવોમાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે ત્યારે ઉધના વિસ્તારમાં પાંચ દિવસ અગાઉ કરી હતી ત્યારબાદ નાસી ગયો હતો જેથી આરોપીને ઝડપી લેવા માટે કર્યા હતા રવિ ગોપાલ પાત્રા કામ ઉપરથી પોણા આઠેક વાગે ઘરે આવી કપડા બદલી ગલીના નાકા તરફ બેસવા ગયો હતો ત્યારે રાત્રિના સવા આઠ વાગ્યાના અરસામાં મોટો પુત્ર રઘુનાથ ગોપાલ પાત્રાએ તેના નાના ભાઈ રવિ પાત્રાની સગાઈ થયેલ હોય જે પસંદ ન હતી જે બાબતે તેની સાથે ઝઘડો કરી રઘુનાથે રવિ પાત્રને તિક્ષણ હથિયાર વડે ડાબી આંખની ઉપર કપાળના ભાગે તેમજ માથામાં તથા જમણા કાનની ઉપર માથાના ભાગે તથા પેટના ભાગે ગંભીર જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજ્યું હતું પોલીસે હત્યાના આરોપીના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી પોલીસે સર્વેલન્સના આધારે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી તેમજ ટેકનિકલ રીતે તથા હ્યુમન સોર્સિસથી આરોપી નામે રઘુનાથ ગોપાલ પાત્રાની ધરપકડ કરી કાયદાશાની કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેરના ઉદન પોલીસ સ્ટેશન વિસ્તારમાં 3-1 દિવસ પહેલા હત્યાનો બનાવ બન્યો હતો આ બનાવ પ્રભુનગર સોસાયટી બીઆરસી પાસે બન્યો હતો આ બનાવમાં સગા મોટો ભાઈ રઘુનાથ પાત્રાએ પોતાના નાના ભાઈ રવિ પાત્રાને તીક્ષ્ણ હથિયારના ઘા અને હત્યા મિત્રાવ્યો હતી આ બંને ભાઈઓ વચ્ચે કેટલીક બાબતો એ ડિસ્પ્યુટ ચાલતો હતો જેમાં જે મોટો ભાઈ છે જે આરોપી છે રઘુનાથ પાત્રા એણે અગાઉ બે હજાર પંદરમાં પોતાને પત્નીનું ફોન કરી નાખ્યું હતું અને જે બાબતે એ જેલવાસ પણ ભોગવી આવ્યો છે અત્યારે જામીન ઉપર હતો આ દરમિયાન એને પોતાના નાના ભાઈ સાથે અણબનાવો હતો એના નાના ભાઈની સગાઈ થઈ ગઈ હતી અને ટૂંક સમયમાં એના મેરેજ હતા પોતાના નાના ભાઈના મેરેજ થવાના છે અને પોતાના બાકી છે એ બાબતે એને સતત મન દુઃખ થતું હતું અને વારંવાર તેઓ ઝઘડા થતા હતા પરિવારમાં પણ એ ઝઘડા કરતો હતો આ બાબતને લઈને ત્રણેક દિવસ પહેલા બંને વચ્ચે ઝઘડો થયો અને આવેશમાં આવી અને ગુસ્સામાં આવી અને એણે પોતાના નાના ભાઈની હત્યા કરી નાખી હતી એણે પોતાના નાના ભાઈને તીક્ષ્ણ હથિયારના ઘા વડે આંખો ઉપર મોઢા ઉપર અને છાતીના ભાગે અને પેટના ભાગે ઈજા પહોંચાડી અને હત્યા નિપજાવી હતી હત્યા નિપજાવીને તે ત્યાંથી ભાગી ગયો હતો એનો મોબાઈલ પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો પોલીસ ખૂબ જ અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરી અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરી અને એની કરી રહી હતી અને સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમોએ પણ આ કામગીરી આદરેલી હતી અને ખૂબ જ મહેનત બાદ ગઈકાલે આ આરોપી મળી આવ્યો હતો અને એની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અત્યારે જે માહિતી છે પોલીસ પાસે એ મુજબ આ જે મોટો ભાઈ છે એને પોતાને પોતાના પત્ની ન હોવાતો અને નાના ભાઈની નવા પત્ની આવનાર હોવાનું બાબતનું મુખ્ય દુઃખ હતું અને એ બાબતને લઈને બંને વચ્ચે આ ઉપરાંત એવી પણ કે પોતાના જે પ્રોપર્ટી છે પોતાના પેરેન્ટ્સની એ પેરેન્ટ્સની પ્રોપર્ટીમાંથી કેટલીક પ્રોપર્ટી એને નહીં મળે અને કેમ કે નાના ભાઈની લગ્ન થનાર છે અને પછી એના સંતાનોને ને નાના ભાઈને આ પ્રોપર્ટી મળશે એવી પણ એક જાતની દહેશત એની એવી પણ એ વિચારોથી પીડાતો હતો અને આ બાબતને લઈને પણ બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા